Gujarat માં હૃદયને લગતી સમસ્યાના કેસમાં ચિંતાજનક વધારો થવા લાગ્યો છે. ઓક્ટોબર, નવેમ્બર એમ બે મહિનામાં હૃદયને લગતી ઇમરજન્સીના 14,701 કેસ નોંધાયા છે. આમ આ બે મહિનામાં પ્રતિ કલાકે હૃદયને લગતી ઇમરજન્સીના પ્રતિ કલાકે 10 કેસ સામે આવે છે. ગત વર્ષની સરખામણીએ હૃદય ઇમરજન્સીના કેસમાં 14% જેટલો વધારો થયો. ઇમરજન્સી સેવા 108 પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર હૃદયને લઈ અને સમસ્યાઓમાં ઇમરજન્સીમાં ઓક્ટોબર 2023માં 6763 કેસ, ઓક્ટોબર 2024માં 7722 કેસ નોંધાયા હતા. આમ ગત વર્ષના ઓક્ટોબર કરતા ઇમરજન્સીમાં 14.18%નો વધારો થયો છે. Gujarat માં હૃદયની ઇમરજન્સીના જે કેસ નોંધાયા છે તેમાંથી 30% માત્ર અમદાવાદ જિલ્લામાંથી છે. અમદાવાદમાં વર્ષ 2023 ઓક્ટોબરમાં 1987 કેસ, વર્ષ 2024 ઓક્ટોબરમાં 2235 કેસ નોંધાયા હતા. ગત વર્ષના ઓક્ટોબર કરતા અમદાવાદમાં હૃદયની ઇમરજન્સીના કેસ 12.48% વધ્યા છે. નવેમ્બર 2023માં 1718 કેસ સામે નવેમ્બર 2024માં હૃદયની ઇમરજન્સીના 1920 કેસ નોંધાયા છે. બે મહિનામાં અમદાવાદમાં હૃદયની ઇમરજન્સીના 4155 કેસ સામે આવ્યા. Gujarat માં આ વર્ષે જાન્યુઆરીથી નવેમ્બર સુધી 77,427 વ્યક્તિને હૃદયને લગતી ઇમરજન્સીની સારવાર લેવી પડી છે, જેની સરખામણીએ ગત સમગ્ર વર્ષે 72,573 કોલ આવ્યા હતા. આમ હજુ ડિસેમ્બર મહિનો બાકી છે ત્યાં જ ગત વર્ષ કરતા હૃદયની ઇમરજન્સીના કેસમાં વધારો થયો છે.